અરે હા, સરપંચની ચૂંટણી આવે છે, પીવાનો કંઈક મેળ પડવો પડશે. દેવાના દીધેલા ચોવીસ કલાક પીધેલા પચાસની ત્રણ, દેવના દીધેલા ચોવીસ કલાક પીધેલા પચાસની ત્રણ. આજ તો જવું જ પડશે ઓલા શિવા જોડે ને કંઈક મેળ પાડવો જ પડશે. આજ જવા જ દે મને. સરપંચની ચૂંટણી આવે છે ને ઓલા શિવાને કેવું પડશે, ફોહલાવો પડશે શિવાને, નકર એ કાર્યો અવરચંડો છે. માને તો સારું એ કાચંડો છે, મેળ પડતો નહીં. મારો હારો દરવાજો દેખાતો નહીં, આ મગજ કામ મારું કરતું નહીં. શું કરવું હવે, શું કરવું? એ શિવા, આ શિખર આ કાચંડો ક્યાં ગયો અવરચંડો? એ કાચંડા, અલા નીકળ ને બહાર.
હા, એ શું છે?
આય આય, અમારે થોડું કામ હે તારું.
બધું હમું કર્યું છે ભાઈ, ચોમાસાનું બધું રમણ ભમણ છે. હા હા, અલા
આવું ના આવું ભોડા રાખે, આ વાગ્યું મને ગળામાં. એ આવું ના આવું ભોડા ચા તું રાખે? હા, ગળામાં ટોપો આવ્યો આમ જો.
અલ્યા, પણ આ જો તો ખરા, હવે સરપંચ આવે ને કોઈક સારું કરે ને તો તો સારી વાત છે, ને મારે તો આવું ને આવું આવા ને આવા આખી જિંદગી અમે ને અમે કાઢવાની છે.
તું પહેલા અત્યારે આ મૂકી દે ને, પેલા પીવાનું કર ને.
આપણે હમું કરું એટલે કે પીવા જાવું?
હાલ ને, સરપંચના ઘરે ચૂંટણી છે ને ભાઈ, ચૂંટણીમાં અત્યારે ઉઠતો હશે ચેટલો કરું
એટલે સરપંચ કેટલા જણા આપણે ઉભા રહ્યા છું?
હે, ચેટલા ઉભા છે, થોડું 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 બધે ફરશું એટલે આપણો કોઠો પૂરો થઈ જાય.
કેટલા જણા ઉભા રહ્યા? મારા ઓની વાત સાચી છે, ઓની વાત સાચી છે કે સરપંચ ઉભા રહ્યા છે બે ત્રણ જણા, આપણે તો બે હાથમાં લાડવા છે, આ બાજુ લાડવા, એટલે આપણે તો બધા હુંબ.
આ બાજુ લાડો ના બાજુ લાડો
હે તો મારે તો એટલે અમને બે મહિના થયા તો સરપંચ ને હડા આવડ ચાલે છે, પણ કોઈ એક થેલી ના હજી આલ્યા નથી.
તો હાલના પૂડા.
લે બોલ.
હવે તો હાલ તો સારી વાત કહેવાય.
અને મારે ઘણું પીવું છે, પણ હા જાત સરપંચ એ શરમ આવે છે.
હવે આ કરવું છે સમજો.
સરપંચ જો આવે તો પેલા તો મારા આ મકાનનું મંજૂર કરાવી છે, એટલે અત્યારથી હું થેલીનું દારૂ પીવા જઉં હે, અને પીવા તો હું આવું ખરા તારા હંગાત, મને સોટો મળે તો હું શું લ્યા ના આવું? હે અમે કેટલા દાડાથી પીધું ને પૈસા છે ને, ના ઘરમાં ને ઘરમાં બધા જો આમથી આમ બધું રમણ ભમણ પડ્યું છે. એટલે સરપંચ હારો આવે ને તો સારું છે ને, ભૂંડો સરપંચ આવે તો મારે તો આનથી ભૂંડી હાલત છે.
હવે હવે આને કોણ સમજાવે?
લે તાર આ બધું સો પડ્યું અત્યારે.
બધાના કરે થોડું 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 પીવાનું હે
એટલે આપણે જે મળે એ પીધા વાળી રાખવાની હોય આપણે તો.
તો આપણો તો આપણો કોઠો પૂરો થવો જોઈએ આજે.
હા હા, અને જો આવે એને શું કામ કહે, એટલે અમે તને વોટ આલ્યા હતા, આપણે ના આલ્યા હોય ને તો એમ કેવું પડે આપણે તો.
તો કેવું પડે.
હોવે. અને ગરમી કેટલી છે એટલે
અરે આપણને ગરમી ના લાગે, આ આવડો મોટો ગરમ તો ખોરાક પી આપણે.
એમ નહીં, જે અહીંયા શું એ જો આપણે હે ને સરપંચ ના એ છે એટલે તારે શું કહેવાનું કે અમે સાહેબ તમને સરપંચ તમને દોટ આલ છે, સાહેબ નું કહેવાનું અત્યારે છે એનો સાહેબ આપણો હોય એટલે આપણે બોલવું નહીં, આપણે એમ કહેવાનું તો એ આપણને હાલે.
અત્યારે તું મને બોલે હે ને, એવો મને ઝેર જેવો લાગે હે ને તું અત્યારે.
અને પછી એમ નહીં આવે ને આવે ને સરપંચમાં એટલે હા ઓફર તો કરાવો, સરપંચ તો જીતીને આવે અને વોટ એને કહીએ ના આલ્યા તો આપે એમ કે વોટ તને નતા આલ્યા અમે, આપે એમ જ કહેવાનું કે અમે તમને તો આલ્યા છે.
પણ એ બધી તારે ચા કરવાની હે, તું પેલા આ કરને.
તું ભૂંડા પેલા બોલતો છે તારા તારા ભૂંડા તારા જેવડો હું છું.
પાટની પેનો ચિયો વેબમાં ફરે છે, ઘણા વેબમાં ફરે છે. હવે એવું કરવું હે, સરપંચમાં આવી ગયા પછી ને આવું જ છે. સરપંચમાં આવી ગયું ને એટલે અત્યારે ઘરમાં ઘરમાં ઝાડુ કાઢવું છે ને પછી ગામમાં ઝાડુ કાઢવું છે. ગામવાળા એમ કે ના ઘર આટલું સાફ રાખે છે તો ગામ કેવું સાફ રાખશે? આવો જ સરપંચ હોવો જોઈએ ને આવો જ સરપંચ આવવો જોઈએ. ની પછી કેવું કરવું ખબર હે? ભલે ગામના બાવળિયા બધું કાઢી નાખવું પડે, જેસીબી લઈને બધું સાફ કરી નાખવું, ગામમાં દેખાય જ નહીં કોઈ બાવળિયા. એટલે ઝાડ હારા હારા વાવા હે એટલે એમ થાય કે ના પ્રગતિ કરશે. આજ સરપંચ પ્રગતિ કરવાનો, બીજો કઈ નહીં કરવાનો, આજ સરપંચ કરશે પ્રગતિ. હા, ને શું હે કે પ્રગતિ કરીને કુવા બને. એ મારા મલકના મેના ધીમા ધીમા હાલો ને એ સરકી સૈયર પાણી જાતી, ગોળી સરકી સૈયર પોણી જાતી. લા ગીત ગાતા ના આવતું તો પછી શું લેવા ગીત ગાય? પણ ગીત તો ગાવું પડે. તો શું એ કામમાં મગજ રહે ને બે વસ્તુ, ગીત ગાઈ તો મગજ ફ્રેશ રહે. પણ તારા અવાજમાં તો જો ઓલા કૂતરા ભાગી જાય ઓલા કનેથી, એવું તો તું ગીત ગાય હે. એટલે પણ એવું તો કઈ વાંધો નહીં, એ તો ગીત તો ગાવું પડે. ગીત ગાઈ તો મન ને તન બધું ફ્રેશ રહે. પણ તને ક્યાં ગાતા આવડે? એ જ નથી. આ તો હું હું જ છું લા. સરપંચમાં આવ્યા પછી હે ને કેવો લાગીશ અત્યારે? આટલો સ્માર્ટ ને સરપંચ જેવો લાગે કે સરપંચ જેવો બન્યો હે, સ્માર્ટ લાગે. ચેન બેન છે આપણી જોડે બરાબર. પછી દાઢી બાઢી ઘરે નાખું પછી કેવો સ્માર્ટ લાગીશ. હા હા, સ્માર્ટ એટલે એમ કહેશે કે ના આવો સરપંચ તો ના જ હોય કોઈ, આની જેવો સરપંચ તો કોઈ હશે જ નહીં ને બનશે નહીં. હા, હીરો જેવો સરપંચ, હીરો. હા, આવો હીરો જેવો સરપંચ તો કોઈ ના હોય. હા, આવા દાઢી વધી ગઈ લાગે, કઢાઈ હવે છ મહિને કઢાઈ નહીં ને એના હિસાબે છ મહિના જેવું થઈ ગયું. કઈ વાંધો નહીં, બાર મહિના કાઢી નાખવા. હા હા, બાર મહિના કાઢી જ નાખવા.
એટલે
શું થયું અને પીધા પેલું?
એટલે ઓલો સરપંચ જો શું કરે હે, આમ તો જો બોડા
એટલે સારું કરે છે, શીખે છે અત્યારથી, શીખે છે હીરો ચમ કે અત્યારે અત્યારથી વાળવાનું શીખે ને તો ગામમાં પછી વાળવું ના પડે બીજા આપણા જીવન.
એવો.
એ વાળી નાખે હાથે, સમજણ પડે. એ કોક તો કહે ને ફરશું કે આપણે એટલે સરપંચ, આ શું કરો તમે?
હા, ઝાડુ મારું
એટલે આ ઝાડુ તમારે મરાય?
એટલે પણ ઝાડુ ના મારું, ઝાડુ ના મારું તો ઘર સારું ના રહે. તો કોક તમારી જેવા બે પાંચ માણસ કહે કે ના સરપંચ તમારું ઘર જબરું ચમકાયું હે.
હવે એ તો બધી વાત જવા દો. અને અમે શું કરવા આયા હતા?
અને હું શું કહું, બહાર કોઈ જગ્યાએ એવો પ્રચાર ના કરતા કે સરપંચ ઘરમાં ઝાડુ મારે હો,
હા, એ તો બધાને ખબર હોય કે એ તો કહેવત મને કે ઘરે વાઘ હોય ને ઘરે બારે વાઘ હોય ને ઘરે આય માંસ બની જાય.
સરપંચ
એવું ના કહેવાય કોઈ જગ્યાએ.
એટલે એ વાત જવા દો હવે. પણ હું શું કહેતો હતો, તમને તો ખબર પડી જ આવી જોઈએ અમે કેમ આયા હશે.
હા હા, કઈ વાંધો નહીં, હું લાવું, બેહો તમે, હું મંગાવું, કઈ વાંધો બરાબર ને.
હા તો કોક કરો હળો. હા, ને વોટ નહીં આલે પાછા, સુખી વાત છે.
શું ના
હા હા, પાછા અમારે દસ વોટ છે છોકરાના બધાના બહેરાના, મારે તઈને તો ડૂસ્યું છે પાછું.
ઓટ
હવે તેને તેને વોટ નહીં આલે કે.
એમાં કઈ વાંધો, હું શું કહું, ઓટ માટે તો થઈને ને ઘરમાં આખું ફ્રીજ ભરાયું છે,
હા તો એ તો વોટ માં છે, નોટે આલવી પડે.
તો
હા, નોટ આલે તો વોટ મળે ને કોઈ ના મળે.
ચિંતા ના કરશો, ઓટ માટે થઈને જ બધું કર્યું છે ને સરપંચમાં તો તમારે જ મને લાવવાનો છે.
ઓય હા, એટલે લાવશે લાવશે.
હા, મારા ઘરમાં જ પંદર વીસ ઓટ હે,
હા તો પછી અમારે બે જણા પચીસ વોટ છે, કોઈની જરૂર ના પડે.
પણ મને તો દાંત બહુ આવે ભોડા.
ક્યાંનું?
તું સમજ નહીં યાર વાતમાં.
હવે તો બેસો બેસે ને તો વાત થઈ જાય બેસ.
હા બેહો, હું લાવું મંગાવું. એ જઈ ગયો સોમા,
એ હા, બોલો સરપંચ.
અહીંયા. હું શું કહું, પેલા બે જણા આયા છે, ઓછામાં ઓછા છે ને એમને બે ઘરોને અને એમની વાઈફ ઓછામાં ઓછા લગભગ છે ને ચાલીસ પચાસ વોટના માણસો છે હોય.
હા, ના હોય.
એટલે શું છે, ફ્રીજમાં આપણે ઓલી વસ્તુ મૂકી છે ને એ લઈને આવતો રહે જા, બરાબર?
હમ
બે ગ્લાસ ના દેશે, વોટ દેશે, એવો વોટ નહીં દે ને તો હું બેઠો હું.
વોટ આવશે ને પાછો. સારું સારું. હા,
અત્યારે પીવડાવતા આવડે એટલે મને કઢાવતા પાછું આવડે.
એવું એમ ને? હારું, હેડો લેતો એ
હા, એ ચિંતા ના કરો, જા લઈ જાય.
સરપંચ તો બન્યા નહીં હતા, એ ટાપા કરવા મૂકી દીધા. આ લેતા આવો, પેલું લેતા આવો. હવે તો ટાપા ચાલુ થઈ ગયા એમના. હવે હવે સરપંચ ટોપું તો કરવું જ પડે, કારણ કે આપણે કામ કરાવવાનું એમના જોડે. એટલે અરે સરપંચ હવે બનાવવાનો હવે ભવિષ્યમાં, અત્યારે આપણે ટાપા ચાલુ થઈ ગયા. અરે હવે તો સારું ને, બધો ખર્ચો કરેલો માથે પડવાનો હોય. આને ખબર પડશે કે સરપંચનો ખર્ચો એટલો માથે પડશે, જીતી જાય તો સારું વળી, નકર બધું માથે જ પડવાનું. હવે આ જીતે તો સારું, ખર્ચો આટલો બધો કર્યો છે આને, જીતે તો સારું. સરપંચ હાલો, આવી ગયો માલ.
હા હા, આપી દે, કાઢી કાઢીને આપે આપને.
એવું એમ ને?
ઓવે
એટલે બનાવીને આલો કે ડાયરેક્ટ આપી દઉં?
ના બનાવી ના બનાવી આપ, ગ્લાસમાં બનાવી દે.
ના ના, એમને હાલો ઘરે જઈને બનાવશે.
ઘરે જઈને બનાવશો.
હે
હોવે ઓય, તમે બનાવો એટલે ઓછા તો અમે ઘરે જઈને બનાવશે.
હા, તો આપી દો, બેને હાથમાં આપી દો.
લો ભાઈ, તમારે લઈ લો એક બોટલ તમારી.
એક બોટલ તમારી બરોબર. આ ગ્લાસે તમને આલ્યા, પાણી એકદમ મલાઈ દીધું.
બધું હે ને સરપંચ, બધું એક જ હારે બધું ભંગાટ જ આપવાનું. કોઈ વસ્તુ છે ને આ છૂટી બુટી નહીં, ઘરે કઈ ખર્ચો નહીં કરવાનો.
એટલે એમ નહીં, રેક તો ખરા હાલ, પણ એ હોય નહીં.
એ ઘરે
હવે સરપંચ બેઠા હોય તો
થોડુંક થોડુંક આ હાથ ધરું
ના, ઘરે
એ
યાર,
જઈને, ઘરે જઈને,
હોય હોય ના પીવાય, નક
થોડું
ઘરે જઈને
તને ખબર નહીં.
થોડું થોડું
સરપંચ અમારી શરમ ભરે છે.
થોડું
એટલે થોડી શરમ ભરો.
લે હેડ હવે, હવે શું શરમ ભરવી પડે.
હોવે હો, ઘરે જઈને.
હા જો અને હોય સરશે બરો ને તો પછી સરપંચ નહીં ઉભો રહે. એટલે હેડ છે હેડ, પછી અમે તો ઓટો મારે તો પછી અમે આવો હો. હો, આ તમારે શેમાં વોટ કરવાનું?
હા, કઈ વાંધો નહીં હો. હોત આપણે ઝાડુમાં જ.
હા, ઝાડુમાં?
હા, ઝાડુ જ.
આ હમણાં હતું ઈ જ ને, બીજું બદલા હે ને ઝાડુ?
હા, ઈ જ ઈ જ. ના
મારું બેટું સરપંચ ઝાડુ જબર રાખ્યું છે હો. ઓહો, તો કજાક તો ઝાડુ તો કજાક તો વસમાં તૂટી ગયું ને તો આળો પડ્યો રહે, સરપંચ પડ્યો રહે.
જાઓ આમ નીકળો.
થોડું થોડું થોડું
ઓલો જીઓ તું એ જા ભયા, થોડો થોડો કરી પતાવી દીધું. આય હવે બીજું એ પતી ગયું હે. તું આય ના મુકાય, ઉપર જા હવે. હા સાહેબ, તું અહીં તું અહીં હાલે આવે હે. હા, આ રસ્તો દરવાજો ખુલ્લો હે, જા હવે. કોઈ થતો નહીં. અહીંયા દીવાલ હે, દીવાલ હે.
સરપંચ સાહેબ
હા, ઓલો બોલાવજો.
મને પકડ્યો છે.
એટલે ભયા એમ કહું તું જા હવે એમ કહું.
પથરવાળો પથરવાનું નહીં, હું સીધો ધલે જતો લઈશ.
હા તો જા, ઘરે જા, હો જ ઘરે જા, હો જા.
અરે હેડ ને હવે માં પછી તો ઓય બહુ ઉભરી આવ્યા તો નહીં ને સરપંચ ને હવે રંગલ લબડ્યું છે બરાબર નું.
આ લઈ જા ભીના, લઈ જા ને. એટલે પાવાળા લઈ જા શિવા,
એટલે હેડ લા, આ ના આવે તો શું કરું હું? ને હું તો નાસીને જતો રહીશ. અમે હેડ હેડ દે.
જા. એ ભલે એ હતું એ બીજું પીવડા દે એટલે શાંતિ ઘરે સુઈ જાય હો. ચૂપ કરજે.
લેવા તો ઘરે તો હેડ તમે આપણા જો મેલી દો, હું આવે તે તો મેળવા નહીં આવતો તાર. હા, અને અમે સરપંચ તો અમે વાહ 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 તો એ તો વોટ લઈને અમે જીતી જાય ને અમે તું પડ્યો છે રોડ માથે. અરે માં આવે જો અરે ભાઈ જાય ને તો ઓને અમે અરે મારું અમે નહીં રાખે, મેં પી જાય એના કીધું ઓને હે ને સોનું મોનું આ જઈને અરે મારે તો બેસ, મો લેતા હો ગ્લાસમાં. ઓ બેસ બેસ ના. ઓને મારે જબરું કહ્યું, જો પાછો સરપંચ પાસે ગયો ને તો સરપંચ પડ્યો છે ભમીન ભોય. હે, આ પીવું હે અને પાવો જ છે હવે. અહીંયા આવતા અંદર આવતા આપણે ભાઈ, અમે સરપંચ નવો બની હાલવાના છે, ભાજી નાખ. હવે આવતા રહો ભાઈ. ના સરપંચ બે ટપકારી દઈએ બોરે લે તો મુજે થોડું બે ઘૂંટા મારી દઉં ને આયરો મને હાથ નહીં આબા અમે ગળાની સબ્બા જ આયરો. હવે ઢૂંચો પડ્યો એ નહીં આખી પી ગયો.
પીધા તા
હા,
મારું બધું બહુ કડક છે હો. સાહેબ તું પીએ અને ઘરે જા, તારા હેડ નાહી ગઈ જાય છે.
મારો સરપંચમાં મારો ભોયામાં
હે અલ્યા તારે કા તો ખાય એનું ખોદે છે. આ અભ્યાસ તો પેલા થાળીમ ખાઈને આવે, થાળીમ થીક્યો વરો તરત તરત. અલ્યા તારા ના ભૂરે આવે તો જા, તે ગાધો એનું પૂરું કરી નકર આ કુદરત કદી નહીં છોડે. સરપંચમાં એ બરાબર છે, જા હેડ. આ જાય ના હરખું આ બાજે તું લેકર ની બહાર. હવે આખો દા માર રગઝટ નહીં કરો, લેકર બહાર લે તો સરપંચમાં જા બટ હટ.
હું તને જોઈ લે, મને સરપંચમાં આવે, મને સરપંચમાં આવે છે,
ના ના જોઈ લે જા હેડ. મારા સર સરપંચ તો ચૂંટણી લડે છે ને, અમે લડી લડીને મરી જાઓ. એના કરતા ઓના ભેગું રહેવું જ નહીં. જા તો તારા રસ્તે ને હું આ મારા રસ્તે હવે.
<laughs> No, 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 no.
હું જ સરપંચમાં આવીશ.